આજકાલમાં હવે લગ્ન થાય અને હજી માંડ બે ત્રણ મહિના થયા હોય તા તો મને એકચ્યુઅલી રાહુલ જોડે નહીં ફાવતું. તને તો નોંધ ફાવે ને, છૂટા ઝપાટા કરેલા છે ભાઈ. તમને કોઈએ પૂછ્યું જ નથી કેટલા વાગે ઘરે આવો છો ને કેટલા વાગે જાવ છો, એટલે એકચ્યુઅલી તમને રાહુલ જોડે નહીં ફાવે ભાઈ. આ તો જેને પગમાં મર્યાદાના નેવળ નખાઈ ગયા હોય ને એને જીવવાની ખબર હોય ભાઈ.
કે હારો સમય હોય ત્યારે હારા હારા ગોઠવાઈ જાય ભાઈ. હા હા, ઈટું માથે ઈટું હારી હારી ગોઠવાઈ જાય ભાઈ. પણ જેથી ખરાબ પરિસ્થિતિ થાય, અને યાદ રાખજો ભાઈ, સારું કામ હશે ને તો આગેનો હગો, આગેનો ભાઈ, હા બીજી નાઈતનો હશે તોય કે આ મારો હગો ભાઈ છે. જરાક નબળા કામમાં આવી ગયો ને એટલે હગો ભાઈ એમ કહી દે કે ના, મારે કોઈ સંબંધ નથી એની યારે.
ભાઈ ભાઈ, અમે તો અપનો ને લૂંટા ગહેરો મેં કહા દમ થા યાર. તમે નહીં માનો તો ફરિયાદ કોને કરવી યાર. આમાં ઘાયલ થઈ ગયા ને એને ખબર હોય ભાઈ.
Edit by Savas Nodal.
ઘાયલ બનો તો પ્રેમની પરિભાષા સમજાય. આગા ખૂણામાં ડબલા લઈને વ્યા જાય, એકચ્યુઅલી નહીં જીવી શકું, એનું કામ નથી આમાં.
Edit by Savas Nodal.
આમાં મરજીવા બનીને ડૂબકી મારી દો ને તો ખબર પડે.
મતલબી માણસ એ અણુબોમ્બ કરતા ખતરનાક છે ભાઈ, એનાથી આઘા રહેજો. હા, કારણ આપણી પાસે આવે મીઠું મીઠું બોલે, કાલું કાલું બોલે, અરે તમારી વાત થાય ભાઈ, મોઢે મીઠા, અરે તમારી વાત થાય, તમારા જેવું થોડું થવાય યાર અમારીથી. અને જેવો પાછું વાળું ફરીને પાંચ ડગલા હાલો ને એટલે બીજા વ્યક્તિ અરે તમારી ને તમારી કાપે છે. આ મતલબી માણસ છે, એટલે કે આવવું પડે. દોરંગા ભેળા રે એ નો બેસીએ રે, હા દોરંગા ભેળા રે એ નો બેસીએ રે, પતિમાં પોતાની રે જોને જા, પતિમાં.
તમે જોજો, તમારો સમય જયારે નબળો હોય ને તો આ લુગડું તમારું હગું ન રહે. આ તમે વાતનું માર્કિંગ કરજો. આ તમારું લુગડું હગું ન હોય, તમારો સમય જયારે નબળો આવે ત્યારે તમારું લુગડું હગું ન હોય. અને એ વખતે કોઈ ખંભે હાથ મૂકીને એમ કે બાપા મૂંઝાતો નહીં, એને તમારો ભાઈબંધ માનજો. બાકી નવા મોડલની ફોર્ચ્યુનર લ્યો ને ભડના દીકરા ગોઠવાઈ જાય, એ કોઈ દી લાંબુ સંગ દ્વારકા ભોગે નહીં ભાઈ.
હમે તો અપનો ને લૂટા ગહેરો મેં કા દમ થા યાર.
Edit by Savaj No Dial.
પોતાના ઘા કરી જાય ને એવો બીજા ઘા ન કરી શકે યાર. પણ તેથી કેવું પડે કે અમે અપનો ને લૂટા ગહેરો મેં કહા દમ થા.
अरे मुझे तुमसे है कितने गिले, तुम कितने दिन बाद मिले। અરે બોલો ઇતને દિન ક્યા કિયા ક્યા કિયા ક્યા કિયા ક્યા. તમારું નામ લીધું, ઓ તમોને યાદ કર્યા, ઓ તમારું નામ લીધું, તમને યાદ કર્યા, તમને યાદ કર્યા.
હરણી ગમે એટલી રૂપાળી દેખાતી હોય, હરણી ગમે એટલી રૂપાળી દેખાતી હોય, પણ ભાઈ આ હાવજના દિલમાં ઓલી ગાંડી ગીરની સિંહણ જ શોભે. આ મોજા.
બહુ વાલા લાગો તમે, બહુ પિયારા લાગો છો, બહુ વાલા લાગો એ તમે, બહુ પિયારા લાગો છો. એ તમારા મને વાલા વાલા લાગો છો, એ તમારા હમ મને વાલા વાલા લાગો છો. બહુ વાલા લાગો બાબા, બહુ પિયારા લાગો છો, મને બહુ વાલા લાગો એ તમે, બહુ પિયારા લાગો છો. તમારા હમ મને વાલા વાલા લાગો છો. વાહ.